હેલો દોસ્તો, નમસ્કાર. હું છું બા સાહેબ અને આપ જોઈ રહ્યા છો મારી ચેનલ અવિરત આશા. તો મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ આપણે વાત કરીશું એક એવા વિષય પર કે જે આપણે કાર્ય કરીએ છીએ તેની શરૂઆત ક્યાંથી થાય છે. તમને થશે કે આ તે વળી કેવો સવાલ, જ્યારે આપણે કામ શરૂ કરીએ ત્યારે કામ શરૂ થાય છે. પણ નહીં મિત્રો, જ્યારે આપણે કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ છીએ તો તેની શરૂઆત પહેલાં આપણા માઇન્ડમાં થાય છે. આપણને મનમાં એક એવો વિચાર આવે છે કે આ કાર્ય મારે કરવું છે. પણ હવે પ્રશ્ન થાય કે મનમાં એકદમ વિચાર કેમ આવે કે આ કાર્ય મારે કરવું છે? તો ઘણીવાર કોઈ પણ કાર્ય કરતાં પહેલાં આપણને અનેક જગ્યાએથી પ્રેરણા મળતી હોય છે. આપણો પ્રેરણાનો સ્ત્રોત કોઈ પણ હોઈ શકે છે. જેમ કે કોઈ આપણે સારી મૂવી જોઈ હોય તો એનામાંથી પણ આપણને પ્રેરણા મળે છે. ક્યારેક કોઈ સમાજ સેવાનું કાર્ય કરતું હોય તો એને જોઈને પણ આપણને પ્રેરણા મળે અને એ કાર્ય કરવા માટે આપણે પ્રેરિત બનીએ છીએ. એવી જ રીતે ક્યારેક કોઈ સારી બુક વાંચી હોય તો ક્યારેક આપણે કોઈને સાંભળીએ છીએ કે આ કામ કરવાથી આ થાય છે, તો એ રીતે પણ આપણે પ્રેરિત થઈએ છીએ. એટલે પ્રેરણા સ્ત્રોત કોઈ પણ હોઈ શકે, પણ જ્યારે કાર્યની શરૂઆત કરીએ તો તેનો ઉદ્ભવ સૌથી પહેલાં આપણા માઇન્ડમાં થાય છે. મન વિચારે કે આ કામ આપણે કરવું છે ત્યારે કામની શરૂઆત થાય. પણ હા, કોઈ પણ કાર્ય શરૂ કરતાં પહેલાં આપણે એને ચારેકોરથી ચકાસી લેવું પડે છે. કામ તમે કરવા જઈ રહ્યા છો તે કોઈને નુકસાન કરતા નથી, તો એ કામ કરવા માટે તમારે ગભરાવાની જરાય જરૂર નથી. એ કામ તમે કરો. આપણે ક્યારે ખરાબ કામ કરવાના નથી કે જેનાથી આપણને અને બીજાને નુકસાન થાય. જો એવું કામ કરવાનું વિચારતા હોય તો એ વિચારને આપણે જડમૂળમાંથી ઉખેડી અને ફેંકી દેવાનો છે અને જે સારું છે તે કામ આપણે શરૂ કરવાનું છે. અને જ્યારે તમે કોઈ પણ કાર્ય શરૂ કરશો તો દુનિયાના 2-5% લોકો તો એવા છે જ કે જે તમને ડિમોટિવેટ કરશે, તમને કહેશે કે આ તું નહીં કરી શક, આ તું ન કરજે, અથવા તો તમારા વિશે કોઈ પણ નકારાત્મક વાતો ફેલાવી શકે છે. પણ હા, જો તમને વિશ્વાસ છે, તમે સાચા રસ્તા પર છો, એ કામથી કોઈને નુકસાન થતું નથી અને તમારા વ્યક્તિત્વનો વિકાસ થાય છે, તો એ કામ કરવા માટે તમે ક્યારેય પીછેહઠ ન કરો, દુનિયાનું ન સાંભળો અને તમે તમારું લક્ષ્ય, તમારી મંજિલ પોતે જ પસંદ કરો. જો આપણા માઇન્ડમાં વિચાર તો આવ્યો કે આ કામ મારે શરૂ કરવું છે, પણ શું એટલું વિચારવું પૂરતું છે કે વિચાર આવ્યો અને એ કામ થઈ જશે એવું લાગે છે? નહીં.
કેમ કે ખાલી માઇન્ડમાં વિચાર આવે અને કામ થઈ જાય એવું ક્યારેય બનતું નથી. પણ જે કાર્ય કરવાનું આપણે વિચારીએ છીએ એની આપણને ઈચ્છા શક્તિ પ્રબળ હોય તો જ એ કામ થાય છે. એનું એક આપણે ઉદાહરણ જોઈએ. ધારો કે આજે આપણે નક્કી કર્યું કે હું 5 વાગે ઉઠીશ, મારે 5 વાગે ઉઠવું છે. સવાર પડે છે, અલાર્મ વાગે છે અને આપણે એલાર્મને બંધ કરીને પાછા સૂઈ જઈએ છીએ. તો એ કામ થશે નહીં, કેમ કે આપણને રાત્રે વિચાર તો આવ્યો જ હતો આપણા મનમાં કે કાલથી મારે વહેલું ઉઠવું છે, પણ આપણી ઈચ્છા શક્તિ એટલી નબળી હતી, આપણી પ્રબળ ઈચ્છા શક્તિ નહોતી કે આપણે એલાર્મ વાગ્યું છે તો ઊભું થઈ જ જવાનું છે. કેમ કે નબળી ઈચ્છા શક્તિને લીધે આપણે એ બંધ કરીને પાછા સૂઈ ગયા અને જે કામ આપણે રાત્રે વિચાર્યું હતું તે સવારે કરી શક્યા નથી. એટલે કામ કરવા માટે આપણા મનમાં વિચાર હોવો જોઈએ, આપણામાં પોઝિટિવિટી હોવી જોઈએ, સાથે સાથે આપણી પ્રબળ ઈચ્છા શક્તિ હોવી જોઈએ. જો ઈચ્છા શક્તિ અને મનનો વિચાર બંને જ્યારે મળે છે, બંનેનો જ્યારે સુમેળ થાય છે, ત્યારે આપણું કાર્ય આગળ વધે છે, આપણે કાર્યની શરૂઆત કરીએ છીએ. તો આવી રીતે આપણા કાર્યની શરૂઆત સૌથી પહેલાં તો વિચાર રૂપે આપણા મનમાં થાય છે અને એ વિચાર આપણે જ્યારે ઈચ્છા શક્તિ ભળે ત્યારે એને કાર્યના રૂપમાં જોઈ શકીએ છીએ. કામ કરવું છે એવા વિચાર તો આપણને ઘણીવાર આવતા હશે. તમે નોટ કરજો, તમારા માઇન્ડમાં એટલા બધા વિચારો આવશે કે મારે આ કરવું છે, આ કરવું છે, ઓલું કરવું છે, પણ શું તમે બધું કરી શક્યા? નહીં. જે કાર્ય કરવા માટે તમારી પ્રબળ ઈચ્છા શક્તિ હશે, તમે ઈચ્છતા હશો કે આ કોઈ પણ સંજોગોમાં મારે કરવું જ છે, એ જ કાર્ય તમે કરી શકશો. હવે હું તમને મારો જ દાખલો આપું તો આ ચેનલ શરૂ કરવી છે એવો વિચાર મને 2-3 વર્ષ પહેલાં આવ્યો હતો, પણ ત્યારે હું ચેનલ શરૂ કરી ન શકી. કેમ કે મને લાગે છે કે ત્યારે મારી પ્રબળ ઈચ્છા શક્તિ નહીં હોય, મારી ઈચ્છા શક્તિ થોડીક નબળી પડતી હશે. પણ હવે જ્યારે મારી ઈચ્છા શક્તિ પ્રબળ બની તો જુઓ આજે મારી ચેનલ બની ગઈ છે. કોઈ પણ નવું કાર્ય તમે શરૂ કરશો ને એટલે તમને કોઈ પણ નેગેટિવ વાક્યો કહેવાવાળા તો મળશે જ, અને જ્યારે તમે એ સાંભળો ને તો તેને ઇગ્નોર કરો. કેમ કે એ જો તમે મન ઉપર લઈ લેશો, તમારા મન પર એ હાવી થઈ જશે, તો તમે કોઈ પણ કાર્ય કરી શકશો નહીં. કેમ કે આપણું કાર્ય, આપણું વ્યક્તિત્વ એ આપણું પોતાનું છે, એમાં બીજાએ દખલ કરવાની જરૂર હોતી નથી. તો આપણા નિર્ણયો લેવાવાળા એ કોણ, બરાબર ને? એમ વિચારીને તમે આગળ વધતા રહ્યો. કેમ કે આપણે જે કાર્ય કરવાના છે એનાથી એમને તો નુકસાન થવાનું નથી. કદાચ આપણે નિષ્ફળ જશું તોય નુકસાન તો આપણને થવાનું છે, અને જો સફળ થશું તો એનો ફાયદો પણ આપણને જ થવાનો છે. તો પછી આપણે બીજાના વિશે કેમ વિચારીએ કે એ મારા વિશે શું વિચારશે, એ આમ બોલે છે તો હું કામ કરું કે ન કરું? જો તમે કોઈ પણ કાર્ય શરૂ કરો ને ત્યારે જ તમે ફક્ત એકલા હો છો, તમને સાથ કોઈ નથી આપતું. પણ એકવાર તમને સફળતા મળી તો તમે આખો કાફલો તમારી સાથે હશે, એ નોટ કરજો. કેમ કે શરૂઆતમાં જ આપણે એકલા હોય છીએ. જેમ જેમ સફળતા આપણને મળતી જશે તેમ લોકો જોડાતા જશે અને કાફલો બનતો જશે. અને પછી તો આપણને પણ લાગશે કે ક્યાંક ક્યાંક લોકો આપણામાંથી પણ પ્રેરણા લઈ અને તે લોકો પણ કામ કરે છે. તો આવી રીતે કામનો વિચાર મનમાં આવ્યો, આપણે કાર્ય શરૂ કર્યું અને એમાંથી પ્રેરણા લઈને બીજા લોકોએ પણ કામ શરૂ કર્યું. તો મિત્રો, જો તમે કોઈ સારું કાર્ય શરૂ કરવા માટે ઈચ્છો છો તો ડર રાખ્યા વગર શરૂ કરો. કેમ કે શરૂઆત જ કરવી કઠિન છે, પછી તો આપણને અનેક રસ્તા સૂઝતા જાય છે અને આપણે કામ આગળ વધારતા જઈએ છીએ. મેં આ ચેનલ બનાવી, વિડીયો બનાવવાનું શરૂ કર્યું તો મારી પણ અસંખ્ય ભૂલો થઈ. જોકે હું હજી પણ ભૂલો કરું છું, કેમ કે મને હજી પણ બધું આવડતું નથી, પણ બનાવતા બનાવતા શીખતી જાઉં છું. હા, ઘણા લોકો હસતા હશે વિડીયો જોઈને, તો એનાથી મને કોઈ જ જાતનો કાંઈ ફેર નથી પડતો. કેમ કે હું જે કાંઈ બોલું છું, હું જે કાંઈ વિડીયો બનાવું છું, એનાથી બીજાને તો નુકસાન થતું નથી. કેમ કે હું જે પ્રકારના વિડીયો બનાવું છું એમાંથી જો એક વ્યક્તિ પણ જો થોડી ઘણી પણ પ્રેરણા લેશે તો હું માનીશ કે મારા વિડીયો બનાવવાનું સાર્થક થઈ ગયું છે. એક વ્યક્તિ પણ મોટિવેટ થશે તો મને લાગશે કે મારી મહેનત રંગ લાવી છે. તો તમે પણ જો કોઈ નવું કાર્ય શરૂ કરવા માટે ઈચ્છો છો તો આજથી જ શરૂઆત કરો, ડરો નહીં. મારા વિડીયોમાંથી પ્રેરણા જો તમને મળતી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. અને મળીશું આવા જ એક પોઝિટિવ થિંકિંગવાળા વિડીયો સાથે. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, જય માતાજી.